લોટું ખોટું અમે આવું છું ઉભા હેડે પતા મેં મારા ઘરે ના આવ્યું ભાદરા ઘર ભાદરા હેડે હું તો
તજે
મન બાદરા
હેડ્યો.
જેઠુ કાકા જો હેડો તમે ત્યાં.
તમે આ હેડો તમને આવું હોય તો.
એટલે હેડો ગોમ ગોમમાં શાકભાજી તો લેવા આવશે હેડ.
શાકભાજી લેવા આવશે કે
ના, આ આ લઈ જાઓ તમે ત્યાં જો પસંદ જાઓ.
આડું શાકભાજી લેવા આવશે કે વેક્યુમ વેચવા આવશે?
રમલા હાડા હું તો હેડ્યો.
તમે શું ખાવ છે બોલો?
મંચુરિયન.
મંચુરિયન તારે બાઈ ભાળાસી.
એ લા મંચુરિયન હોય મારા બાય નહીં મળતો.
દરરોજ મંચુરિયન ખાઉં.
આ જેઠુ કાકા, એ જેઠુ કાકા તમે કોઈ
એટલે જગ્યા તું તારા ઘરે જા ને.
મોન તો કા સરપંચ.
પંચ એ જેઠુ કાકા, જેઠુ કાકા બાઈ એક જ અડી જાય, એક જ દાબ ભેગું ભમાઈ દેવું.
હા
હેડજી પર ચૂપચાપ
આ શું બોલશું હું હું દાડા મંચુરિયન
એ કાળિયા મનકર મેં મેલ્યું કાળું.
જેઠુ કાકા દાદાની વાત કરવાની, મંચુરિયન દવા વખત
દસ વખત, પાંચ વખત રાતે, પાંચ વખત દાડે.
તું તો લેટો છે સરપંચ તો લેટો આવી.
તને આટલા ભણેલા તમે ચૂપચાપ તમાર ઘર ભાદરા છો કે?
સરપંચ છું, સરપંચ અમારા ગામનો. ખાલી એક ફોન કરો ને અમારા ગામમાં તો બધાની ટીમ આખી હાજર થઈ જાય હોય.
એ આયા ફોન રાખો.
જે બોલે બોલે જા.
એ મારે ખાલી ઝઘડો હોય ને ગમે તે મેટર બીજી થાય તો ખાલી
તાર બંક
સરપંચ તાર રડો તો રડો, હું તો ઘર ભાદરો હેડ્યો.
એ મારા જટુ કાકા, એક
નેકળો.
શું છે?
બેટરી લેતા જતો, માર તો દુકાન છે બે આની પડે.
નથી આવી ચૂપચાપ ખાલી લાખો કે નથી આવી.
લા લા એ
જેઠુ કાકા નેકળો નેકળો તો એ છોકરા બેટી બેટી કોઈ મન મના મના મના
જટુ કાકા, એ લા જટુ કાકા, લે જટુ કાકા, રમલા લાઈ
લા કાળિયા બે વાટર મેલ્યું.
નોકરી પરવાનું.
લીધી.
હું સરપંચ આમ ગાવ.
એ તમને તમાર બા તમ તું એ કદી જિંદગીમાં આવી વેટી નહીં દેશી હોય.
મારો પીછું મને મારો પીછું મને હવે ઓળખવા મળ્યું કે હારે જ બોલી જ બે બેટિંગ લીધી છે. ચમ હડકાયો થતો તો?
આપણે કોઈ ના વળો લો વેટી પાછી લઈ લો. આ તો મૂવી કેટલી આવે ના લો કોઈ વેટી આપણે જોવે.
લે છોકરા, તું તો રાખ, ખાવાનું લઈને ખાધી
છોકરા હાલ પડી પાછી, હાલ પડી મૂકું એમ અમાર
નહીં મૂકી.
ના.
લ્યા, સરપંચ સાહેબ જેમાં ઘરે ત્યાં પીવા નહીં આવ્યો, એને કોઈક દોડો કરવો પડશે નક્કી.
આ
ભજુ એ ભજુ.
નહીં આવતા કાકા? હા, તમે નહીં આવતા?
ના ના ભજુ, હું જાઉં તો ડખો થાય.
હા, ચમ?
ઈ કે હું તરત જઈને આવ્યો કે અરે વળી આવ્યો ને ભજુ અંખાત કોકમાં ડાલ કાળ લાગે, ડાલ જ કાળ લાગે.
વાત તો હાચી છે.
એટલે હું ઘરે રહું, તું જા એકલો.
હારું, હું તમને બધા સમાચાર આલ્યું એકો એક.
ઓકે હારું, હું ઘરે જાઉં.
હાડા હું જોરો. મારું બેટું પોટલીનો મેળ થઈ ગયો હે. એક મુર્ગો ફસાઈ ગયો હે. ચાર ચાર બેટીયું, આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ, પેલી ચેન આવે ને પાંચ કરોડ પાંચ લાખની હીરી. આજ તો કામ થઈ ગયું. બચ્ચું કામ કરવાના બચ્ચું ઊંઝા છે બેટા મારા. તો.
એ આઢુ તમે હોય હું તો અમે શાકભાજી લઈને આવા તમાર ભણિયન બેના જ ભણ છોકરા.
જો હાલો, છોકરાને તો બેસી જો.
ના, આવી બે શાકભાજી લઈને આવા.
પણ ગોદડું નહીં, પાદરી કે વોશિંગ પુલ નહીં આવ્યું, વોશિંગ પુલ કરું તો.
એ સાંજે ચૂપચાપ ખોટો પડાય કે પૂરું હોય તો ટાઢા સોળ.
અલ્યા, મારો બેટો મૂર્ખો ઊંઝો તો લાગે છે, પણ લાગતો ના હોય છે. ઊંઝો હેડ આવું પડશે. આજ તો બધું કાઢીને આવરો. આજ તો મેળ પડી જાય બંકાનો. આ મારું બેટું, આ તો સરપંચ તો ઊંઝો હે. હવે કોક કરવું પડશે. સરપંચ તો છેતરાઈ જવાના છે હતા હવે. લાગે જાગતો હોય મને લાગે. હવે શું કરીએ? ઘડિયાળ બંધ કરો. આ પછી પછી હોય પછી જોવાનો હતો. લ્યા, આરો મૂર્ખો માર માર કરે. હવે શું કરવું મારે? હારો હમણે જેઠુ કાકા કહે કોઈ દાડો કોમ નહીં મેલી, પૈસા પૈસા.
હટ!
અલ્યા, મારો છો રાતનો માર માર કરે. શું કરવું લેવાનું ચેન્જ હવે નહીં મારે. આ મારું શું, આજ તો ગરમ થઈ ગયું. નીકળવું પડશે, નીકળવું પડશે. પણ હારો હાલ તો કહેતો તો છોટું કાકા જ કહેતા હતા સફરજન હશે. આ તો વિવો છે, વિવો વિવો ડોકલું છે. હવે એ કોમ તો આવશે કે હેડ.
લાઢુ તો હજી હુરાઈ જા, તાર મમ્મીને કે ખાવા બનાવીને લાવે. આ છોકરા, આ છોકરા, એ કાકા, વાહ, તાર મહાન જગત ફટોફટ. ચલો, દાગીના ખોવાઈ ગયા.
શું છોકરા
એક ટકા, એક ટકા.
બધા ગયા.
શું તારે રોયે તું રોય ભાઈ દો પેલા એવી તો કે એવી કી.
લે, તારો કાકો આવ્યો.
એ શું છે? શું છે? એલા ખાટલા વિશે બોલ.
લે, મામે તારો કાકો જો જાવ આવ્યો.
તારા દાગીના દે બેટુલા, તારા ખા દાગીના દે, દાગીના દે બંગાળની ખાડી. તારા જેટલા માથા નથી ને એટલા પારકા છે સરપંચ.
લે, તું તું મારા પાકો છે.
એ છોકરા, ટોકો કાઢજી ઘરમાંથી, ટોકો કાઢ.
શું ખાશે, શું ખાશે? તું મને બેઠી કોતરે, તારા ઘરે આવ્યો છું હું.
આ
બરબાદ થઈ ગયો.
એ આઢુ, એ આઢુ, મારી વાત સાંભળ. ભગવાનની જી કરે ની હારું કર. તારે દાગીનાનો બહુ ઘમંડ હતો. હું નતો કહેતો કે એક દાડો દાગીનાનો ઘમંડ નીકળી જશે. આઢુ રો ને દયા.
હા,
સેતુરી ઉપર દેખો છે, આ પાઇપ આમ કે છે હતાડી ના નહીં દાગીના કોકી છોડી હતાડી ને.
નહીં કોઈ.
હવે આપણે એક જ કોલ કરા, પોલીસ ને ડાયરેક્ટ કોલ લગાવવા ચાલતો
શું? એ એ રમલા, પોલીસ ને ફોન જ કર. આ ચોરીનો જ માલ, ચોરીનો જ માલ હતો, ચોરીનો માલ હતો.
ના કરો હે વાડી. શું ખાધું તમારા છોકરાને છોકરાને
મારા છોકરાને સોગન.
તઈ પણ આ ચોરીનો માલ લઈને આપણે બે અડધો અડધો ભાગ પાડો.
એ વાડે શું ધારી છે? શું વાડે ધારી છે?
અમાય એ ચેટુ કાકા, ઘડીક ઊભા રહો. અમાય તને કહું આટું દે, આપણે અડધે અડધો ભાગ આ ચોરીનો, આપણે છોકરાનો તૈનો અડધે અડધો ભાગ.
આટું કેતો નહીં હો.
છોકરાને ખાલી એક પચાસ રૂપિયાની પડીકો લઈ આવશે. રેડી?
હાર પછી પછી નું.
જેઠુ કાકાને કોઈ ખબર ના પડી જોઈએ. આ જેઠુ કાકાને ભોઠાઈને જ કાઢવા પડશે.
શું કરો છો હવે?
કોઈ નહીં.
વાડું કૂતરો છો.
લે
એ સરપંચ, તમારા ધ્યાન ને બતાઈ ગયું.
હા, તમે હોય ઘરમાં મેચું.
લે સરપંચ, શું કર્યું છે?
અલે હવે હું સાચું કહું વાત એક, આ કોક હુરો તો આ હવે મારી વાત તો ઉભલો.
હમ લે સરપંચ, મારા ફોને લઈ ગયો. બોલો.
સપરે વાલો જો તેલ પીવા બંગાળની ખાડી જો મા એ અમે મારા છોકરો બે અમે શાકભાજી લેવા જાય ને, હા મારા આઢું હુરાતા હો તો કોક આઈને દાગીના કાઢી લઈ ગયું પડ્યું, એટલે દાગીના ગોતા હો.
હા. હમ હે હે શું કરી લે એમ ના?
વાઈન ઉપર મન લાગી દેખ હસા. હા, વાઈન ઉપર શક લાગે દે.
એટલે એ ગળાની છોકરા મન મન તમારા પર વિશ્વાસ છે?
રમલા, એમ તો શોખ ના કરાય.
ના ના, હેડો ખાલી તમારા છોકરાની છોકરો ઉભા રહો.
અમાર મારા છોકરાની છોકરા લે.
આપણે ઉભા, હા દીવો ઉપાડી લે હેડો.
હાલો ગોગે જીવા ઉપાડી દીધું.
કે આપણે આપણે ઓમાંથી કોની સોરાઈ, અમે તઈ નામથી કોની સોરાઈ?
હમ
મુઈ
હા,
હા.
મુઈ મુઈએ તો બે વેટી લીધી તો તમને આલી દીધી ને પાછી.
આરી પાછી આલી.
મુઈએ સોરી થી બે વેટી પણ તમારે પાછી આલી દીધી. હેડો દીવો ઉપાડવા, હેડો હેડો ગોગે દીવો ઉપાડવા.
ના, હાલો.
ઓ બાર બાર એક વાત કહું.
તો શું પોલીસ કેસ કરો હે?
પોલીસે અમારે કેસ નહીં કરો.
તા
હું એ સરપંચ સાહેબ, હું તમને દાગીનો આલી જઉં, પણ તમારે ઘમંડ બહુ છે.
હા,
એ જેઠુ કાકા ઉભા.
હા
એ દેખો, રાજા રાવણ નો કોઈ અભિમાન નહીં હેડો તો તમારો શું હેડ છે અભિમાન?
હવે તો મારે શું, મારે તો દાગીના ખોવાની.
માફી માંગી લો કાયદેસર.
હા, માફી માંગી લો, પણ દાગી આલી જો.
તમને કમંડ બહુ.
દાગીના આવે છે ને.
હા, નક્કી.
ઉભા રહો, ઈ બધું ઉભા રહો, ઈ બધું બંગાળની ખાડી નાખો. મારી વાત ઉભરો તો હે આટુ દેખો, બીજી વાત કહું પણ ખોટું નહીં લાગે તમને તો કહું. દેખો, તમે અભિમાન બહુ કરતા હતા માર ઉપર કે તમે તો ભિખારીઓ, કોઈ ખાવાનું ધર્મ નહીં, તારે શું છે આરું ભીખ માગી લઈને આવ્યા હે ને?
હમ એમની એમની એ સરપંચ સાહેબ,
ભીખ નહીં, મારી ચોરી કરી હે.
હા તો સોર સોર લાગી.
સરપંચ સાહેબ, એમની તમે મારી તમે મન માફી માંગો, હું દાગીને આલી જઉં.
ના ચેટુ કાકા, એ ચેટુ કાકા, મારી વાત ઉપર આપણે ને ઓન ઉપર પોલીસ કેસ કરી દો તો પેલા પોલીસને કહી દે કે ઓને મારા મારા આઢુઈ એક જગ્યાથી દાગીના ચોરી લાયા, પોલીસ કેસ કરી દે.
હા ના, આ પોલીસ કેસ ને પેલું બધું બોલ્યો એ તો હું સમજી જાઉં.
મન કેવું કેવું બોલો ભિખારી જેવું. હા, આપણે કરી દે હેડો.
એ તો પોલીસ નહીં કહે પેલા ઓન તો મારી માફી માંગે, હું આ દાગીનો આપીશ, હું પેલા માફી માંગ, પેલા માફી માંગ.
માફી માંગી દો હેડો.
મુએ પેલા ભટુડાને ફોન કરી નાખ્યો છે, એ આવતો જ હશે, ત્યાંથી માફી માંગો પડી.
ભૂલ થઈ ગઈ મારે.
એ બચ્ચુ ઓમ આવજે.
હા બેટુ કાકા, શું કહો?
લે આપણે દાગીના ગાડજો ના આવવાય. આ પડે ફોન કાઢ.
અલ્યા
અને તે મારા દાગીના ચોર્યા હતા.
એ એ સરપંચ ઉભું રે.
એ ઘડી ઘડી આઢું ઉભા રહો. એ પચુ, તું તું એ દાગીના મારા આઢુના દાગીના કેમ ચોરા લાય? બધું લાગી.
એક વાત કહું, એક વાત કહું, અરે જીતુ કાકા ને મને બસમાં મળ્યા હતા, મને શું કી કે તાર મારે કોમ કરવું પડશે.
હા
મેં કીધું હારું.
આપણે રે પચુ ઓય બેન જેલ હરે
લે
હેડો, હારી હારી
હરે યા ગણતા
લે બે બે
વાત બનાવો.
ગણતા કરી દે.
કાળિયા.
લે લે લે, એ એ એ રમા,
લાવ મારું એક.
અમા
આ દેખો, આ લેરો.
ઈ પડે લે તો વાની મારી વાત.
લે ફોને પકડ, ફોને આ લે પકડ.
એ તું
લે આ એ વારો,
આપણે તારામાં પોલીસના કેસ થવાનો.
એક વેટી.
ઓ વારો રમા. ઓ ઓની મને શું કીધું કે આ પેટુ કાકા કે
એ એક વેટી.
ઉભા રે.
આ તો હશે આઈફોન ના નીકળે, દેખો વિવો સાદો શર્ટ ડોગલું ઈ તૂટેલું દેખો.
એક બાલી લીધી જા.
ઈ હું આ તો ખરેખર આમ કીધું એપલ વાળો ફોન હશે, આ તો સફરજન ની વિવો લેકડે બગડેલો.
એ પાછું મારી એક વાત ઉપર હારો રો, આ બધા દાગીના ચોરી લઈને આયા હે. લે હારો હારો વાની.
એ કાળિયા મૂકો નહીં, અરે તો ડબલો હે પૂછડી વાળો.
એ પાછું મારી વાત તો બસ હારો ચોરી દાગીના લઈને આયા. લે હારો ચોરી કરાઈ હે એટલે ઓય બેન આપણે જેલ હવે યા ગણતા કરી નાખા. લે
હા, અને પોલીસ
એ એક
પોલીસને ફોન કર તું તાર.
ફોન કરી દઈશ.
વેટી.
આ દેખો ફોન નંબર લગાવરો.
ઓય, એક વેટી, એક વેટી.
બધી એક બેઠી જ છે.
થઈ ગયા પાયે. એ પાછું આપણે ફોન બીજો ના ફોન નહીં કરો, ફોન કાપો.
હા હા, હારું હારું ભરો. હા
દેખો તમે બે એ ચોરી કરવાનું છોડી દો તો તે સુધી તમાર બેને ખમાન મજા થાહે. હેડો
આથી છોડી દીધે ભજો. હવે તો અમાર ગામમાં આવ્યો
આજ દિન આજ દિન
હારું.
એ બચ્ચો.
તને યાદ કરાવી.
ચોરી કર.